આ પાણી આવું સાત તળાવમાંથી ગળાય ને પછી ભૂગર્ભમાં જાય નીચે. અને આટલું ઊંચાઈ ઉપર આ સ્થાન છે કે ઊંચાઈ ઉપરથી પાણી વગર પ્રેશરે આખા જુનાગઢ ક્ષેત્રમાં પાણી પૂરું પાડે. અને વચ્ચે જે આપણે ફ્લાવર જો પાણીનો, એ ડેમમાંથી ઓટોમેટિક આવે છે વગર પ્રેશરે. તો આ પહેલાંની ટેકનિકો જો, ઇલેક્ટ્રિસિટી હતી નહીં, છતાં પણ બધી જગ્યાએ ચોખ્ખું અને શુદ્ધ પાણી, જે પહાડ ઉપરથી આવેલું પાણી ડેમમાં આવે, ડેમમાંથી પછી, તો કેટલા ભાગ્યશાળી જીવ કહેવાય આ લોકો. તો હવે આ સંપૂર્ણ કિલ્લો પૂરો થયો. હવે ટૂંક સમયમાં નીચે જશું આપણે. પાણીનો સ્ત્રોત તમે જોઈ શકો છો. અને આ તળાવમાં જાય છે અહીંથી પાણી. અને આ પાણી ડેમમાંથી સીધું અહીંયા આવે છે. ડેમ દ્વારા ચાર તળાવમાં જાય, ચાર તળાવમાં ફિલ્ટર થઈ અને પછી જુનાગઢની પબ્લિકને આ પાણી પહોંચે છે. આ પાણી જે તમે જોઈ શકો છો જળાશયથી અહીંયા નીકળે છે અને આ તળાવમાં જાય છે. આ સામે દેખાય છે વ્હાઈટ, એ દાતાર છે. આ કુલ ટોટલ સાત તળાવ છે. સાત તળાવમાંથી પાણી ગળાય અને ટોટલ જુનાગઢની જે પબ્લિક છે એને પાણી અહીંથી પૂરું પડે છે, વગર મોટર, વગર મશીનરીએ. આ ઉપર આપણે જઈ રહ્યા છે.
નીચેના માળે બાંધેલું.
ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે. વાહ. આ
નવાબી ઘરના સાત તળાવ છે.
હા હા
આનું પાણી આપણે અહીંની જુનાગઢની 6 લાખ પબ્લિક છે તે પેલા ડેમમાં સ્ટોરેજ પાણી થાય છે અને પછી આ તળાવમાં આવે છે અને તળાવમાંથી ફિલ્ટરેશન થઈ અને પબ્લિકને પાણી પૂરું પાડે છે આની અંદરથી.
હા હા. અને આ ફિલ્ટરેશન જે થાય છે ને એ કોઈ ટેકનિક પદ્ધતિ નથી, પણ એ જમાનાનું, એ કાળનું, એ બાદશાહે જે નિર્માણ કરેલું છે. હા હા, તો જેમાં કોઈ મશીનરીની બહુ જરૂર પડતી નથી, પાણી ઓટોમેટિક ગળાય અને શુદ્ધ થઈ જાય.
સેન્ડ ફિલ્ટર.
અને પાણીનો ગુણધર્મ છે કે પાણી જેટલું હાલતું રહે એટલું શુદ્ધ થતું જાય, એ પ્રકૃતિનો નિયમ છે. તો આ પહેલાંના જે સાયન્ટિસ્ટો, પહેલાંના આર્કિટેક્ટો, પહેલાંના જે માણસો છે એને આપણે સુરવીર કહીએ કે ભગવાન કે દેવ કહીએ એ યોગ્ય છે, કારણ કે આટલું બધું નિર્માણ કર્યું છે. તો ચાલો આપણે આગળ જઈએ. હવે આપણે ધક્કાબારી તરફ જઈએ. ચાલો, અને ધક્કો મારીએ એટલે સીધા માણસ વહી જાય, પણ એવું કરવાનું નથી. ધક્કો જીવનનો સફળ થાય એવું ક્યાંક કરવાનું છે. મનુષ્ય જન્મ વારે વારે નથી મળતો. તો જરા તોપના દર્શન કરી લઈએ આપણે. સામે તોપ છે, તોપના દર્શન કરીને પછી ધક્કાબારી uparkot કિલ્લાના દક્ષિણ પૂર્વ ખૂણામાં બનાવવામાં આવેલ આ બારી ઊંડી ખીણ ઉપર ઊંચાઈ પર સ્થિત છે. લોકવાયકા મુજબ માનવામાં આવે છે કે અહીં ગુનેગારોને સજા આપવામાં આવતી હતી. રાજાઓ નવાબોના સમયમાં અલગ અલગ પ્રકારે સજા અને દેહાંત દંડ આપવામાં આવતો. એ સમયમાં ગુનેગારોને આ સજા પરથી ધક્કો મારી નીચે ફેંકવામાં સજા કરવામાં આવતી, તેથી તેનું નામ ધક્કાબારી પડ્યું હોવાનું માનવામાં આવે છે. માનવાનું નથી ભાઈ. તો આ સામે ગિરનારને તમે દર્શન કરો, જો અને આનંદ કરો. મા અંબાના બેસણા છે ઉપર, અને જરૂરથી આ ભૂમિમાં આવો. અને આ કાંગરા એની સાક્ષી પૂરે છે. આ તમે જોઈ શકો છો. તો આ કિલ્લાનું નિર્માણ અહીંથી આપણે જોઈ શકીએ છીએ. આ ઊંચો ગઢ girnar, પાછા ગિરનારના દર્શન થાય છે. વ્હાઈટ જે ટપકું દેખાય છે એ દાતાર છે અને અહીંયા આ ઊંચો ગઢ girnar છે.
ambaji નથી આ.